હવે અમે કઈ કહેવા નથી માંગતા, હવે તમારા કુટુંબના સભ્યો કહે વ્લોગ. મામેરું કરવાનું છે ને હમણાં, ઈ કે હવે. કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું રસપ્રદ જીવન એક નવા વ્લોગમાં. તો આજે છે ન્યૂ યર અને મસ્ત આપણે સેલિબ્રેશન કરવા આવી ગયા છીએ બધા ફેમિલી હારે. તો આજનો પ્લાન કંઈક એવો છે, હમણાં આગળ જોવા મળશે તમને. તો ચાલો, હમણાં રતન માસીની લોકો આવે છે, અમે આવી ગયા છે. કહી છે કાંક લાવી છે, હું લાવી છો નિર્વા તું?
પૈસો ખર્ચ કરી.
હે, પૈસો ખર્ચ કર્યો છે? इसमें तो सब जाएगा ये डायमंड में है। है નિર્વા, इसमें तो सब जाएगा. મિત્રો, બેહવાની માથાકૂટ થઈ ગઈ છે, આવ્યા એ ભેગી જ છે અહીંયા. પાથરવાનું કઈ ગાડીમાં પડ્યું નથી અને એ ભૂલી ગયા છે અમે. બાકી ક્રિકેટ હે.
ફૂલ ખીલું.
ક્યાં?
Yellow colour.
હા, એલા જો મંચુરિયન ને પાસ્તા ને એવું નહોતું આપણે રાજસ્થાન ગયા ત્યારે.
હું તો
અમે બહુ ન કીધું બહુ સારું છે ને પછી અમને ન મજા આવી, ખબર?
પણ એવા તો હોય.
થોડુંક. નહીં, એવા ન હોય. મેકડોનાલ્ડ્સમાં જે આલુ ટિક્કી બર્ગર આવે ને એવું એને બનાવ્યું.
કીધું ને આમાં કોગળો કરી ગયા હતા.
એને મગજ વહી ગયો.
એને મગજ વહી.
એ એમાં જ એને સારું ન બનાવી દીધું, એને ઓલું કરી નાખ્યું.
બહુ ઓર્ડર લઈ લીધા હતા, પછી એકલો કોગળો.
એ જ ને.
ઓર્ડર બહુ લઈ લીધા હતા કે નહીં?
એટલે
તો પોગે નહીં બધી, કેટલા જણા.
એમ તો જો હમણાં હમણાં લગ્ન થયા હોય એવું છે હે?
મારું કૂચું.
જો આમ કરો તો હાથમાં છે નજીકમાં. હાસવે હો.
એક વાત કહું?
તમને હમણાં કરાવી દીધું ને આ ચાંદીનું કે વ્હાઈટ ગોલ્ડ છે?
ઈ તો પ્લેટિનિયમ.
પ્લેટિનિયમ. આમ કરો તો મસ્તનું છે.
સોનાનું તો આ છે વૈ.
તે ઓહો હો હો એ.
ભાઈ, એક વાત.
શું વાત છે! શરૂઆત તો હવે ગમે ત્યાંથી થઈ જાય. હાલો, તો આપણે બધાને પૂછવાના છે કોઈ પણ બે વસ્તુ કે જે 2026માં વિચારી હોય કરવાની, એ હું હું વિચાર્યું છે બધાએ, તો આપણે પૂછવી. પહેલા ડેવિડનો વારો છે. હાલ ડેવિડ, બોલ. હું?
પોપટલાલ છે ને નકરો એમ છત્રી લઈને જ રખડે જ્યારે ને ત્યારે.
અને આ
પોપટલાલના લગ્ન નહીં છે આમ.
સ્ટીક દઈ દે એલા.
પોપટલાલના લગ્ન છે હજી.
મિત્ર આનો અમને બોલ.
તે દી તમે એમ જ તોડ નાખી હતી મારી સ્ટીક.
એ મેં આઈડી નહોતી હો.
તમે જ અટતા હતા, સારે સારે એકારે અટતા હતા. હવે અમે કઈ કહેવા નથી માંગતા, હવે તમારા કુટુંબના સભ્યો કહે કરવાનું છે ને હમણાં, ઈ કે હવે. હરખું દાંત દે કાઢો ને બોલે.
પેલા તો સવારે વહેલા ઉઠીને જીમ જવાનું.
હા.
તારે બીજું
હા.
પછી?
પરીક્ષા આવે છે ઉત્તરાયણમાં, એનું વાંચવું પડશે.
ઈ નહીં.
ઘોડો.
જો.
બીજું તમારે મોટું થઈને આ 2026માં મારી યુટ્યુબ ચેનલ ખોલવી.
હા, તારે યશવન હાલ.
100માંથી 100 લાવવા ટકા.
100માંથી તો 100 માર્ક્સ લાવવા છે બધાયમાં. કયા ધોરણમાં?
પાંચમા.
પાંચમામાં તું છો નહીં અત્યારે?
છે ને પણ.
હા, એમ.
ઠીક, હા, સેકન્ડ સેમેસ્ટરમાં. હા, પછી બીજું કારણ?
સવારે ઉઠીને કસરત કરવાની.
પતલું થવું છે. વાહ ભાઈ વાહ, તાળી પાડો તાળી. હાલો, સવાર
સવારે ટાઈમે ઉઠે ને તો બહુ મોટી વાત થઈ જાય.
અમે બે થાય.
હાલો પપ્પા, તમે 2026માં હું બે ટાર્ગેટ વિચારેલા છે?
ટાર્ગેટ બહુ મોટો વિચારેલો છે તો પૂરો થઈ જાય.
હા, પણ ઈ કહેવાનો એમ.
કહેવો નથી કોઈને.
કહેવાનો નથી તો એક ટાર્ગેટ કયો ગમે ઈ.
કે 20 માવા ખાતા હોય ને તો કદાચ 25.
નહીં, ગમે ઈ એક ટાર્ગેટ કયો, મોટો ટાર્ગેટ નહીં.
માવાની કઈ વધઘટ કરવાની છે કે નહીં?
નહીં, માવા તો હું એટલા જ ખાઉં.
હા, હું તો હાલો મમ્મી.
મારે થોડુંક 2-5 કિલો વજન ઘટે ને તો ઘટાડવાની ટ્રાય કરવી છે. એક્ટિવા નહીં ચલાવવાની? ગાડી ચલાવતા એ ટાર્ગેટ છે એક્ટિવા તો.
ગાડી ચલાવતા શીખવું છે અને વજન ઘટાડવો છે. ચાલો, હવે રતનબેનની વારી.
આપણે તો છે વેટ લોસ નું છે પણ થતું નથી. દર વર્ષે આપણે લઈએ છે નિર્ણય પણ થતું નથી.
બીજો નિર્ણય?
5 કિલો જેટલું કદાચ.
કોઈ નામ લેતા નહીં.
ચાલો, બીજું રીઝન?
નહીં એમ દવા વગર.
બીજું રીઝન?
બીજું તો એવું.
કાંઈ નવું ઘર, બંગલો, ગાડી ખુદની. તાળી પાડી દ્યો. બસ, ચાલો.
શાંતિ પણ 25,000 તૂટ્યું.
ચાલો, હવે શૈલેષ માસાની વારી. તમે?
તો તંદુરસ્ત રહીને મજા જ કરવાની.
બસ, એક ને એક જ કામ, બાકી બધું છે
એમ નહીં ગામડાની.
કે હાલો.
મારે છે ને સવારે ઉઠીને દરરોજ સવારે કસરત કરવાની અને મોટી થઈને યુટ્યુબર બનીશ અને છે ને મોટી થઈને છે ને પૈસા કમાવાની.
વાહ ભાઈ વાહ.
તમારું કયો?
હવે હાલો, આપણી વારી છે. આપણો પહેલો ટાર્ગેટ છે. ઉભા રહો, આ બાજુ પકડી રાખો. આપણો પહેલો ટાર્ગેટ છે, એ તો આપણને નથી ખબર. તો ક્રિકેટ રમવું છે બધાને ઘડીક વાર. હાલો માસી, બધાય હો. તમારે ખાલી બેટિંગ ને એવું કરવાનું. હાલે આવી જાઓ બધા. વધુ ઓછું વધુ ઓછું એમ હોય. એટલે હા, કા નંબર પાડવાના છે, એ તો ભૂલાઈ ગયું. હાલો, પાકો.
ઓય, ત્રણ આવી ગયા ને, ત્રણ આવી ગયા.
વૈદિકભાઈ, ઉપાડો.
ઉપાડ.
પેલી.
15 લાખની અમે નુકસાની કરી.
એમ નહીં, પેલા તાર મમ્મી, બીજા માર મમ્મી, ત્રીજા તાર પપ્પા, ચોથા મારા પપ્પા, એમ. રેડી? હાલો, હું કહેતો છે, હું સેટઅપ તૈયાર કર્યું, અહીંયા સ્ટેન્ડ ગોઠવું, ફોન સેટ કર્યો કે આખી લાઈટ જ બંધ થઈ ગઈ. બોલો, કેટલી મસ્ત લાઈટ હતી. અને માસી કહે છે અંદર છે ને ફેમિલી દેખાણું, અને હું કહું છું કોઈ નથી અહીંયા. જો, જો અહીંયા કોઈ જ નથી. માસી, કોકનો હાથ આમ આવ્યો હોય તો કઈ ને. હાલો, હવે જગ્યા આપણે ફેરવી નાખવી છે અહીંયાથી. બીજે ક્યાંક જઈને મસ્ત મેગી બનાવી. અહીંયા તો લાઈટ નથી એટલે નહીં બનાવે. ચલો, વાગી ગયા છે 12. હેપી ન્યુ યર બધાને, હેપી ન્યુ યર 2026. ફીટ 12 વાગી ગયા છે. આવી ગઈ છે બધી મેગી ન્યુ યરનું. પછી આપણે ફોડવાના છે એ ફટાકડા મેગી ખાઈને, કેમ કે હાથ નો બગડે આપણા, એટલે પછી આપણે ફટાકડા ફોડશું. મિત્રો, મેગી બનવા આવી છે એટલે આપણે ઢાંકી દીધી છે આ ડીશું. માસીને બધા ગયા છે થોડું કોલ્ડ ડ્રિંક ને છાશ ને બધું લેવા અને વોશરૂમ જવા, એટલે આવે છે હમણાં, પછી આપણે શરૂ કરવી મેગી. આવી ગઈ છે કોલ્ડ ડ્રિંક વિથ મેગી. 2026નો 12 ને ફીટ થઈ છે 44 અને પહેલો જ પ્રોગ્રામ થઈ ગયો છે એકદમ. પપ્પાને એને ગરમા ગરમ મેગીમાં ફૂલ મસાલો નાખી દીધો છે. શૈલેષ માસાને એને જમાવટ કરી છે. આમ જો, વાહ, હે ગરમા ગરમ જો ધુવાડો કાઢે છે હો.
પણ તો અહીંયા વાતાવરણમાં નથી લાગતી હો.
જો હવે છે ને આ ફૂલ મસાલો નાખી દ્યો અને હલાવી દ્યો.
બસ, હાલો.
હવ બધા ખાવા માંડ્યા છે મેગી. કેમ લાગે છે ડેવિડ? ટેસ્ટી બની કે? ગરમા ગરમ હે ઠંડીમાં મેગી. હા, ઢોળાય નહીં, ઢોળાય નહીં. કેમ લાગી માસી? માસી જો ધોળા લાગે ઈ ગુલાબી ગુલાબી લાઈટમાં.
મેગી તો આમ જો ગરમ નથી લાગતી એટલી.
એ જ ને. હાલે નિર્વા.
હે દે દઉં. મેગી ગરમ નથી લાગતી એટલી ઠંડી છે.
એ જ ને, મેં તો એક્સ્ટ્રા મસાલો નાખ્યો.
વાતાવરણ જો કેટલું એટમોસ્ફિયર.
ધુવાડા કાઢે છે તોય દેવો.
તો એમ તો કહું છું ગરમ નથી લાગતી.
જો, અને આ મોઢામાં નહીં ગરમ લાગે, લાગે છે એમાં?
નથી લાગતી એટલે જ કહું છું ગરમ નથી લાગતી.
ન્યુ યરની ખુશીમાં આપણે ફોડવાના છે ફટાકડા. યે, માસા લાવ્યા છે ફટાકડા બહુ બધા. ચલો. જવો અહીંયા. સરસ, ચાલો મિત્રો, મળીએ ફરી એકવાર આપણે નવા બ્લોગમાં. બધાને નવા વર્ષના ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારા નવા ટાર્ગેટ સફળ જાય અને મળીશું ફરી એકવાર નવા બ્લોગમાં. ત્યાં સુધી આવજો, બાય બાય.